હાલો, જય માતાજી બધાને, માતાજી હોનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં છે, અમે પણ મજામાં છીએ. ને આજે મિત્રો આપણે રૂમ હારી કરવાની છે. કા તારું? આજે મેં રૂમ તારું ને એને થારું કરી નાખ્યું નહીં?
અમારે હજી સારું કરવાનું જ બાકી છે.
કરી નહીં નાખ્યું?
નથી કરવું.
મેં કીધું કરી નાખ્યું હોય છે, તાર મમ્મી કહેતા કરી નાખ્યું એમ હારું. તો આપણે અડધી વસ્તુ છે ને ઉતારી લીધી છે અને અડધી વસ્તુ હજી ઉતારવાની છે, તમને બતાવું.
પટ્યું. હું મોટા બા, હું તમને ઘરે હારું કરે આવીશ.
હે તમારે તારું બેન જો ઘર સારું કરાવવા આવ્યા છે તારું બેન, તમે જોઈ શકો છો. અને આપણે જોઈએ આવડું આ લેવાનું છે અને અમે વચ્ચે ડબ્બાને ફબ્બાને બધું ઉપાડી લીધું છે, કાંઈ રહેવા નથી દીધું. ને આ ઝુમરને એવું ઉતારવાનું છે. ચાલો મિત્રો, આપણે હવે ઝુમરને એવું બધું ઉતારી નાખ્યું અને એક આ ઓલી છે ટીપાઈ એને ઉતારી નાખી. કતારું હાલો, ઓલા પણ મૂકીએ, ઓલા પણ
ઓલા પણ
અહીંયા અહીંયા જો, ઓલા પણ ન્યા, હા જો ન્યા, બસ લે.
ઓલા પણ
તો અમારે તારું બેન કામે લાગી ગયા છે, કામ કરાવવા મળ્યા છે મને. આપણે ધીમે ધીમે બધું કરી નાખશું ને. પંખડી જો તમને બતાવું કેવો ખેપટ લાગી ગયો, આમ જો આવી થઈ ગઈ સાવ, કારણ કે આપણે ધૂળ ને એવું બધું ઉડે ને એટલે એવું થાય. તમે જોઈ શકો છો, અહીંથી માતાજીની છાપ એક લેવાની છે, અહીંથી મંદિર લઈ લીધું છે. ચાલો બનાવી રહેજો વિડીયામાં. આજે આપણે રૂમ ફર્સ્ટ ક્લાસ બનાવી નાખવાની છે અને આપણે ફ્રીજ હોય તે સાફ કરવાનું છે. ફ્રીજ એ બહુ ગંદુ ગંદુ થઈ ગયું છે, એટલે આમાં બધું કાઢી લીધું છે, બધું સારું કરવાનું છે.
હા
કા તારું?
હા, માન મને નવાન.
તો બન્યા રહેજો વિડીયામાં. કાહુદી બાય બાય. તો હાલો મિત્રો, આપણે આજે રૂમ સાફ કરી વાળી છે, તમને બતાવું કેવી સાફ કરી છે.
બ્લોગ વીડિયો બનાવ, માણા વીડિયો બનાવ.
અને તમે જોઈ શકો છો ડબ્બા મૂકી દીધા છે, અહીંયા ફૂલડાને એવું મૂક્યું છે.
જોવો એમ એવો.
અને આપણે કુલર મૂકી દીધું છે આડું, કારણ કે કુલર આડું મૂકી દીધું છે, કોઈ પવન ન ખાય ને એટલે. તો ચમકાઈ દીધી છે આપણે રૂમ. હાલો મિત્રો, આપણે છે ને રૂમ ટીકા ટીક કરી નાખી છે.
આમ પેલા પતરા બતાડજો પાછા, આયા પતરા છે.
આપણે છે ને કામ કરવા વાળા આમ કરી બેઠા છે, એને બધાએ રૂમ સાફ કરી છે. આપણે અમથે અમથા છે ને.
કહેતા નહીં એ એ વાતો ને કોમેન્ટમાં ઓલા.
હા
જે અંદર લખી નાખે.
કા ટકા નહીં મજો ટકો અહીંયા હાલ્યો આવે, જો હાલ્યો આવે. ચિંગુર જા, ચિંગુર જા. હાલો મિત્રો, વિડીયોમાં બના રહીજો. અને આપણે એક સરસ મજાનું એક પાર્સલ આવ્યું છે. આપણે વસ્તુ મગાવી હતી અને કેવી વસ્તુ મગાવી હતી એ તમને હું કહીશ કે હું વસ્તુ મગાવી હતી. આપણે પહેલાં છે ને ગલપ કરી વાળવી. હાલો મિત્રો, તમને શું મગાવી હતી તમને બતાવું. આપણે એક હાથે ખોલવું પડશે કારણ કે ફોન પકડવા વાળું કોઈ છે નહીં, એવું છે. આપણે એક ભાઈને બોલાવીએ, ફોન પકડી રાખે અને હું બતાવું.
જાવ તારે ઓલા જાય તારા પપ્પાની તારા મામાની ઘેરે.
હાલો મિત્રો, આ પાર્સલ છે આવી ગયું છે. હવે આમાં કઈ બાજુ ખોલવાનું છે મને નથી ખબર. ગોતું તોડી નાખો આમ પછી ગમે. ના ના, રેડી જ છે.
તમે તો નહીં ગમી એટલે તું પેલી લીધી.
પછી કહેજો કોમેન્ટમાં કેવી વસ્તુ લાગી એમ. ઓનલાઈન આપણે મગાવ્યું છે મિત્રો.
આ પણ ફાઈવ છે એમાં આ આવું
ચાલો, આપણે વસ્તુ આવી ગઈ છે. વાવ, ક્યા બાત હે.
પણ ઈ નહીં કરવું છે, ફાઈવ જી છે નહીં, ફોર જી છે.
તો આપણે પેલા જોઈ જોઈએ, આપણે સાડી સરસ છે. બ્લાઉઝ કેવું છે એમ જોવાનું છે આપણે.
જો આવું આવી જાય ફાઈવ જી હોય ને, આ યારો આવી થઈ જાય, નહીં આવતું.
તો
હું તને બતાવું.
બ્લાઉઝનો ભાગ કયો હશે એ મને હજી ખબર નથી, હું ગોતું છું.
તાર નહીં થતું, આવતું નહીં ફોર જી.
તો મિત્રો, અહીંયા જ છે આપણે બ્લાઉઝનો ભાગ. બ્લાઉઝ એ સરસ મજાનું છે, તમે જોઈ શકો છો. અહીંથી એટલું બ્લાઉઝ આવે. અત્યારે હાડીઓમાં છે ને અહીંયા હારો હારે જ આવે છે, અલગ નથી આવતું. અમુકમાં આવે અલગ. મેં ઊંધી ખોળી હતી, હમી ખોળી વાળું. અને આપણે છે ને આ નવા વરસમાં પહેરવાની છે, તો આપણી વસ્તુ આવી ગઈ છે.
પણ ઈ રિચાર્જ નથી, આ પેલા કરાઈ નાખેલું.
પાલવ જોઈ જેવી કેવો છે. બોલો, પાલવડો ઢળી ઢળી જાય. સરસ. હાલો મિત્રો, આપણે હાડીઓ જોઈ લીધી છે, એનું પેકિંગ હરખું કરીને અને મૂકી દેવી. અમારા સાહેબ કહે છે હાડી તને ગમી? મેં કીધું હા, મને તો બહુ ગમી છે હાડી. તે કે હા સરસ. તો આપણે હરખું પેકિંગ કરીને મૂકી દેવી કબાટમાં. જો લબક જબક થવા મળી છે, મસ્ત હે. ને મિત્રો, મારા સાહેબે જોઈ હાડી કે લાય મને જોવા દે. તે મારા સાહેબ જોવા મળ્યા હાડી, બતાવે છે યુટ્યુબ ફેમિલીને કેવી હાડી લાવ્યા છો હું, હારી છે તો કે સરસ છે. કહેજો કોમેન્ટમાં. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે કેવી સાડી લાગી, કેવી ના લાગી. સારી લાગી હોય તો કહેજો, કોમેન્ટમાં લખજો. તમારી સાડીને બહુ સરસ મજાનું પેકિંગ કરીને આપણે કબાટમાં તળે મૂકી દેવાનું. તો લાઇક, શેર, subscribe કરી દેજો, કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો બાય બાય.